નમસ્કાર, સ્વાગત છે આજના એક ફરીથી નવા વીડિયો. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં કપાસના પાકોમાં ભારે નુકસાન જોવા મળી ગયું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, કપાસના પાકોમાં હાલમાં મિત્રો ખેતર ખેતરો ભરાઈ ગયા છે ને મિત્રો કપાસ ડૂબી ગયો છે, એટલો મિત્રો વરસાદ પડી ગયો છે ને હાલે વરસાદ ચાલુ જ છે ને પાણી જેમ મળે મિત્રો વધી જ રહ્યું છે અને કપાસના પાકો મિત્રો નુકસાન જોવા મળી ગયું છે. કારણ કે મિત્રો ઉપરવાસમાં મિત્રો વરસાદ વધારે છે તે કારણે મિત્રો હાલની તારીખમાં મિત્રો દાંતિયા ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થઈ ગયો છે અને કપાસના પાકોમાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળી ગયો છે અને કપાસના પાકો મિત્રો નુકસાન જોવા મળી ગયો છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, હાલની તારીખમાં મિત્રો કપાસ ડૂબી ગયો એટલો વરસાદ પડી ગયો છે અને જેમ પણ પાણીની આવકમાં વધારો થઈ જ રહ્યો છે અને જેમ મને વરસાદની પાણીની અને વરસાદ પણ વધી જ રહ્યો છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલમાં કપાસના પાકો મિત્રો એટલા બધા નુકસાન થઈ ગયો છે. તમે વિડીયોમાં જુઓ મિત્રો, આ રહ્યો કપાસના પાકોમાં નુકસાન. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, કપાસના પાકોમાં આટલું તો નુકસાન જોવા મળી ગયું છે અને મિત્રો હાલને કપાસ ડૂબી ગયો એટલો વરસાદ પડ્યો છે અને હાલે સારું ચાલુ જ છે વરસાદ, એટલા માટે મિત્રો તમે વિડીયોમાં જોઈ શકો મિત્રો વરસાદ ચાલુ છે અને કપાસના પાકો મિત્રો પાણી ભરાઈ ગયા છે, ખેતરો મિત્રો પૂરા પૂરા ભરાઈ ગયા છે, તે કારણે મિત્રો પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, કપાસના પાકોમાં મિત્રો ભારે નુકસાન છે અને જેમ મને મિત્રો કપાસના પાકોમાં વરસાદ વધી રહ્યો છે અને કપાસના પાકોને નુકસાન કરી રહ્યો છે અને પાણીની આવક મિત્રો વધારે થઈ રહી છે અને જેમ મને પાણીની આવક વધશે મિત્રો કપાસના પાકોમાં વધારે નુકસાન જોવા મળશે. હાલમાં તમે જોઈ શકો છો કપાસના પાકોમાં હાલની તારીખમાં બહુ જ નુકસાન છે, કારણ કે મિત્રો વરસાદ ચાલુ છે, હાલે વરસાદ ચાલુ છે અને કપાસના પાકો મિત્રો પૂરા પૂરા ખેતરો ભરાઈ ગયા છે અને હાલની તારીખમાં મિત્રો વરસાદ વધારે છે તે કારણે મિત્રો કપાસના પાકોમાં નુકસાન જોવા મળી ગયું છે. અને તમે વિડીયોમાં જોઈ શકો છો કપાસના પાકોમાં આટલું બધું મિત્રો નુકસાન જોવા મળી રહ્યું છે અને કપાસ મિત્રો આખો ડૂબાઈ ગયો એટલો વરસાદ આજ તો રાત પડી ગયો છે અને વરસાદ મિત્રો દિવસે ને દિવસે વધી જ રહ્યો છે અને પાણી જેમ મને આકાશ આવી જ રહ્યું છે અને પાણીની આવકમાં વધારો જોવા મળી ગયો છે. જેમ મને વરસાદ વધતા મિત્રો કપાસના પાકોમાં ભારે વરસાદના નુકસાન જોવા મળી ગયું છે. તમે વિડીયોમાં જુઓ મિત્રો, આ રહ્યો કપાસના પાકોમાં નુકસાન અને કપાસના પાકોમાં મિત્રો ભારે નુકસાન છે અને હાલની તારીખમાં વરસાદ વધારે છે તે કારણે મિત્રો કપાસના પાકોમાં વધારે નુકસાન જોવા મળી ગયું છે અને કપાસના પાકોમાં મિત્રો વધારે નુકસાન થતાં મિત્રો ખેડૂત મિત્રો થોડી નિરાશામાં છે, કારણ કે મિત્રો તેમને કપાસના પાકોમાં વધારે નુકસાન છે અને મિત્રો તેમના કપાસ ડૂબી ગયા એટલો વરસાદ હાલની તારીખમાં પડી ગયો છે. તમે વિડીયોમાં જુઓ મિત્રો, કપાસના પાકોને ડૂબી ગયો એટલું પાણી આવી રહ્યું છે અને પાણી જેમ મને વધી રહ્યું છે અને કપાસના પાકોને નુકસાન કરી રહ્યું છે અને પાણી જેમ મને વધતા મિત્રો ખેડૂત મિત્રો વધારે નિરાશામાં છે અને ખેડૂત મિત્રો વધારે નિરાશામાં હોવાથી કપાસના પાકોમાં વધારે પાણી છે અને કપાસના પાકો ડૂબી ગયા છે, એટલો વરસાદ મિત્રો પડી ગયો છે અને હાલે વરસાદ ચાલુ જ છે અને જેમ મને વધી જ રહ્યો છે વરસાદ અને દિવસે ને દિવસે વરસાદ વધી રહ્યો છે અને હાલની તારીખમાં હાલ આજે પણ વરસાદ વધી જ રહ્યો છે અને જેમ મને પાણીની આવકમાં વધારો થતા મિત્રો હવે દાંતિયા ડેમમાં પણ પાણીની આવકમાં વધારો થશે, કારણ કે મિત્રો હાલની તારીખમાં વરસાદ વધારે છે તે કારણે દાંતિયા ડેમમાં પણ પાણીની આવકમાં વધારો આપણને ટૂંક સમયમાં જોવા મળશે અને હાલની સપાટી મિત્રો તેને વધી જ રહી છે અને ઉપરવાસમાં વરસાદ વધારે છે તે કારણે દાંતિયા ડેમમાં પણ પાણીની આવકમાં વધારો આપણને જોવા મળી જશે અને જેમ આવક વધશે તે મિત્રો દાંતીવાડામાં પાણીની આવક વધતા મિત્રો ખેડૂત મિત્રો વધારે ખુશ છે. પણ હાલની તારીખમાં મિત્રો તમે ખેડૂત મિત્રો નિરામાં નિરાશામાં છે, કારણ કે મિત્રો તમે વિડીયોમાં જુઓ મિત્રો, કપાસના પાકોમાં વધારે નુકસાન છે અને કપાસ મિત્રો હાલની તારીખમાં બહુ જ નુકસાનકારક થઈ રહ્યો છે, કારણ કે મિત્રો પાણીની આવક વધતા મિત્રો કપાસ ડૂબી જતા ખેડૂત મિત્રો વધારે નુકસાનમાં છે. ખેડૂત મિત્રો હાલની તારીખમાં બહુ જ નુકસાન છે, કારણ કે મિત્રો તેમના પાકોને નુકસાન જોવા મળી ગયું છે અને જેમ પણ ખેડૂત મિત્રોને નુકસાન જોવા મળશે, કારણ કે મિત્રો આ વરસાદ વધારે છે, આગાહી હમણાં દિવસોમાં જાહેર કરવામાં આવ્યું છે, તે કારણે મિત્રો કપાસના અને એવા બધા ઘણા ખરા પાકોને મિત્રો નુકસાન છે, કારણ કે હાલની તારીખમાં આગાહી જાહેર કરવામાં આવી છે, તે કારણે મિત્રો કપાસના પાકોને વધારે નુકસાન છે, કારણ કે મિત્રો તેના ડૂબવાથી મિત્રો તેના મૂળ બળી જાય છે, તે કારણે મિત્રો પાણી વધારે હોવાથી તેના મૂળ બળશે છે અને એને કપાસને નુકસાન થશે, કારણ કે મિત્રો હાલની તારીખમાં કપાસ ડૂબી ગયો છે. તમે શું શકો છો, ખેતરો પૂરા પૂરા ભરાઈ ગયા છે અને જેમ પણ એમ ખેતરમાં પાણી વધી જ રહ્યું છે અને જેમ પણ વરસાદમાં પણ વધારો થઈ રહ્યો છે અને હાલે વરસાદ ચાલુ જ છે, જે કારણે મિત્રો વધારે પાણી આવવાથી કપાસ વધારે ડૂબાય અને વધારે નુકસાન પામશે અને ખેડૂત મિત્રો હાલની તારીખમાં બહુ જ નિરાશામાં છે અને જેમ પણ એમ પાણીની આવક વધશે તેમ મિત્રો ખેડૂત મિત્રો વધારે નુકસાન નુકસાન અને નિરાશામાં જોવા મળશે, કારણ કે તેમના પાકોને નુકસાન થઈ રહ્યું છે, તે કારણે મિત્રો ખેડૂત મિત્રો વધારે નુકસાનમાં છે અને ખેડૂત મિત્રો નુકસાન થઈ રહ્યું છે. અને હાલની તારીખમાં વરસાદ ચાલુ જ છે અને જેમ પણ વરસાદ વધી જ રહ્યો છે મિત્રો, હાલની તારીખમાં વરસાદ બહુ વધી રહ્યો છે, કારણ કે મિત્રો ઉપરવાસમાં મિત્રો વરસાદ પડવાથી મિત્રો દાંતીવાડામાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળી ગયો છે અને હાલની તારીખમાં મિત્રો ખેતરોમાં પાણી એટલું બધું આવી ગયું છે, તે કારણે મિત્રો હાલની તારીખમાં વરસાદ વધારે છે અને દાંતીવાડામાં પણ પાણીની આવકમાં વધારો જોવા મળી ગયો છે. મિત્રો હાલની તારીખમાં કપાસના પાકોમાં એટલું બધું નુકસાન થઈ રહ્યું છે, કારણ કે મિત્રો ખેડૂત મિત્રોને એટલું બધું નિરાશ જોવા મળે છે, કારણ કે વરસાદ વધારે છે. તમે વિડીયોમાં જોઈ શકો જેઠા બરોબર પાણી આવી ગયું છે અને મિત્રો કપાસના પાકોમાં નુકસાન કરી રહ્યું છે અને જેમ પણ કપાસના પાકોમાં નુકસાન થઈ રહ્યું છે તે મિત્રો ખેડૂત મિત્રો વધારે નુકસાનમાં છે અને ખેડૂત નિરાશામાં છે. તો મિત્રો વીડિયો ગમો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ના આવે તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવી અપડેટ આપણી સમાચાર ચેનલમાં જોવા મળે છે. તો મિત્રો લાઇક, શેર એન્ડ બે ત્રણ જણાને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરીથી મળીશું આપણે નવા અને નવી ઇન્ટરેસ્ટિંગ સમાચાર સાથે.